હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે આઠ વાગ્યા અને દસ મિનિટ થઈ જાય. ઓકે, રેડી ફ્રેશ હવે થયા છીએ. છ વાગે ઉઠ્યા હતા. ઉઠીને મિત્રો રેગ્યુલર દૂધ ભરાવા, ડીગીને બે જણો ગાડી લઈ, ખોંડનો કોથળો લાવવાનો હતો, પણ આજ મેર આવ્યો ના, કારણ કે નહોતો, તો રિટર્ન આવવું પડ્યું. રનિંગ કરી આવ્યા, કસરત કરી આવ્યા, નાહી ધોઈને ફ્રેશ રેડી મિત્રો ઓકે થઈ જાય છીએ. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી થઈ જઈ છે.
પપ્પા.
Good morning. નહીં નહીં રમવું હો. જય માતાજી. મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો, હું તો ફોન જોઉં છું. મારા પપ્પા હિદ્ય બનાવવા લ્યો. ટાટા. હા,
તું ખાના કોકો ગયો તો
હવે ના ભાઈ, ના ભાઈ, આજે આજે આજુ કાકા ગાડી લઈને આવતા એવા પગ વાગ્યો.
એટલે આપણે બાઈક લઈને જઈએ.
ના ભાઈ, ના ભાઈ, ના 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 ના.
ગાડી લઈને થાય. નહીં, ગાડી નહીં. નહીં, ગાડી નહીં.
બાકી તો મિત્રો મસ્ત મોર્નિંગ મોર્નિંગમાં દીવાબત્તી થઈ ગઈ છે માતાજીની. Good morning.
Good morning, જય માતાજી.
છેલ્લી વાર હા ચા નાસ્તાની.
મથું કરું.
મિત્રો, રોટલીઓ તો થઈ ગઈ છે. મોમો બાઇક લઈને આવી જશે, તો લગભગ નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. મોમો આવીને વાત જોઈ રહ્યા છે આપણે. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મૂલ નીકળી જઈએ મિત્રો સીધા શૂટિંગમાં. ક્યાં હે?
मैं इसमें आता हूँ।
તો મિત્રો નવ વાગ્યા પંદર મિનિટ થઈ જાય, આવી જાય છીએ શૂટિંગમાં. શૂટિંગની શરૂઆત કરી, એક બે કટ લેવાઈ ગયા, કપડો બપડો પહેરી અને મસ્ત રેડી થઈ જાય છીએ મિત્રો. પહેલો કટ હતો આપણો. તમે બધા જોયું, રાત્રે રાજુ કાકાની હાલત તમને બતાવી હતી કાલના વિડીયોમાં. તો અચાનક આવતી સમ અમારે એક પાત્રની ખૂટ પડે જાય દાડા દાડા. આમ તો ચાર પાંચ પાત્રો હતો ને, એટલે વીડિયો બનાવવાની મજા આવી જતી. તો રાજુ કાકાની અસર તો પડે જ છે. ચોરોજીને યુવાનો ભાગ ભજવે
બહુ ખોટ પડે છે રાજુ કાકાને.
અને શનો વખત પેલી વાતથી હોય પછી આવશે જોરાજીભાઈ, એવો છે ભાગ. બાકી તો મિત્રો મસ્ત બન્યા રહો. સારો વિડીયોનો એકાદો કટ તમને ચોક્કસથી બતાવજો.
એક દાડો મોરી આવવું પડે કે કેવા?
અલે અમે એક દારો આવો કે હવારે આવો, એમાં ફેર હું પડે? કોઈ બે માણસ તો તું કરવાનો નતો, અને મારે બે માણસની જરૂર નહીં જોરા. તું એકલો આવે ને એટલે મારા કામ પટી જાય એવું છે.
પણ હું કોકને જબો નાલી બેઠો છું.
આમાં એમાં તો હું જબોન આલી બેઠા હોય.
મારા માથારા ભગાની જવાનું છે એરંડા ઉતારવા.
તે ભગલા નહીં, બીજા દાર જવાનું, કાલે જવાનું. એમાં મારું ખાટું મારું થઈ જશે.
પણ પણ એ તો બધો નાસ્તો ને બધું લઈને ખેતરમાં આવી ગયો છે. અમે
તે નાસ્તો તો શું બગડી જશે?
બગડી જ છે કે તાને.
સવારે ખાતો છે તે બપોરે ખા.
સનાભાઈ, આ તમે દાડો ઉગન મજૂર રોકવા નીકળો છો એમ ચાલતું હશે? ભગવા કાલ હોદનારાનું કહી ગયો છે મને આવીને.
એટલે હોક કઈ ગયો ભગવાન, એક દાડો કોઈ ખાટું મારું નહીં થઈ જાય. અને જો મારા આ તમાકુનું કામ પતી જાય ને તો કાલે અમે બે દાડા મારા છોકરાના વાણા જવાના છે. નહીં ના તો વેવાઈના ફોન આવી જાય તો હજુ
તે તે તમે તાર જી આવજો, હું કાલ પમદાર ભાજી નાખ્યો જો પીલા તમે તાર.
જોડિયા જોમ થતું હોય એમ થાય લે.
પણ સનાભાઈ, તમે ઉઠો એવા યાર મજૂર રોકવા નીકળો છો, મેળ આવતો છે?
એ જોરા
કોકને કોકને કીધું હોય એ નહીં જોવાનું મારે.
ગરમી કરે તારી ડોશી રહી ને, મારી ડોશી પાસેથી તને ખબર નહીં હોય, એક હજાર રૂપિયા લઈ જઈ.
હમ
લાય હજાર રૂપિયા લાય લાય લાય, હું બીજો લઈ આવ મજૂર ગમોથી.
હમ મને ખબર જ હતી કાયરા વળીને પાછા એટલા જ આવીને ઉભા રહ્યું. સનાભાઈ જોવો તમે, પણ સનાભાઈ તમે હવારમાં ઉઠો એવા આવી જાઓ.
આ તો માગતા નહીં એટલે તમે તો ના ના મારે દસ મજૂર લઈ આવો, લાય હજાર રૂપિયા લાય, તારા ના આપવું હોય તો.
મારે તો હું કરું હું ઉળી વચ્ચે હોપારી થઈ જાય છે તોલા તારી.
એ હોપાડી ભાઈ નાખ,
સનાભાઈ એક વાત હોભળો મારી. પણ
મારે તારી કોઈ વાત વાપરવી નહીં જોરિયા, તારા મારા હેતરમાં આપવું પડશે અને પીલા આપણે બેના ભાગી નાખવાના. જો
હા રેડો ને અમુક ભગા તો હું સમજાય ભગા આજનો દર
એ સમજેલો જ છે, એ સમજાવવાનું, એ કોઈ ઘેર કહેવા ના જવાનું હોય. અત્યારે તું હેતરમાં નહીં જોય તો બગા ખબર નહીં પડે કે દોરો નહીં આવ્યો.
પણ એનો મારા વિશ્વાસ બેહી ના રે.
આમાં એમાં હું વિશ્વાસ કોઈ એના એક તરફ કોઈ ફટકી ભૂઈ નહીં પડે.
તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી નવી ચેનલનું હવે ઘેર આવ્યા છીએ. બાકી તો ઘેર મિત્રો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો પહોંચાડવાનો છે, કારણ કે ખેતરમાં એરંડામાં ગોદ કરવા માટે આવ્યા છે. જઈને બતાવો કેવી રીતના ગોદ કર્યો, પાવડેથી ખોદ્યું થોડું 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 થોડું. તો મસ્ત બને રહો, ચા નાસ્તો પહોંચાડીએ તો જઈ મળીએ. તો મિત્રો, લીગુમાં બુંદન આગળ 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 દોડ, ઓ આગળ આગળ દોડજે. બાકી તો મિત્રો ચા નાસ્તો હાલ દીધો છે, આટલા ચા નાસ્તો કરવા બેઠા. અને જો આમાં કેટલો બધો શીલ હન, કેટલો બધો આળો, આમાં ગોડ કર્યો એટલે બધું ચોખ્ખું કરી દીધું. બાકી આ પાવડર આવ્યો છે ઉડાડવાનો અંદર મોલામાં જ છે. તો ચા નાસ્તો કરાવી દઈએ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, અગિયાર વાગ્યાને અગિયાર મિનિટ થઈ છે. ખેતરમાં મસ્ત ચા નાસ્તો કરાવી અને ઘેર આવી જઈએ ડીગીને બે જણ. લગભગ દસ પંદર વીસ મિનિટ જેવું ત્યાં બેઠા અને પૂરું કરી હવે આવ્યા છીએ મિત્રો નાસ્તો કરી. બાકી આપણો થઈ ગયો છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ. હવ મિત્રો, જો ડીકી પાસે એનું મકાન બનાવી દીધું. ક્યાં કર રહે હો તુમ?
Tata.
Tata, Good night.
Good night.
બાકી મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. ઘેર જમવામાં આજે શું બનાવ્યું છે જોઈએ અને જમી લઈએ. આનું શાક કરીએ મિત્રો, કઠોળ બનાવે છે આજ તો, મગ મગનું શાક છે, ઘઉંની રોટલી છે અને મિત્રો છાશ તૈયાર થાય છે. તો મસ્ત જમી લઈએ. જમીન પછી સીધા મળીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં એક નવી સિરીઝ હંગાતી, એક નવા વિડીયો સાથે. તો મિત્રો, દોઢ પ્લસ ટાઈમ થઈ ગયો છે, બે વાગવાની તૈયારીમાં છે અને આજે શૂટિંગ ચાલુ કરીએ છીએ જંત્રાલનું બોર્ડરીથી બાપા સીતારામ મઢુરી રીતે.
અને ઓભર તારા જેવો ગામમાં કોઈ લુખ્ખો નહીં. બેહી ગયો.
તો પણ શૂટિંગનો કટ ચાલુ છે મિત્રો.
આખા ગામનું વેની ખાઈને બેસી ગયો છે કે
આપણે કપડો એટલા માટે નહીં પહેર્યો કે આપણો કટ લેટ છે. તો સરસ મસ્ત બન્યા રહો મિત્રો.
અને હોભર, તારા જેવો આખા ગામમાં લુખ્ખો કોઈ નહીં.
બીજો બધો તો પહેરી દીધો છે.
આખા ગામનું વેની ખાઈને બેહી ગયો અને પંચાયત તો કેટલી કરી લે.
સારો શૂટિંગનો એકાદો કટ બતાવીએ.
હા, ઓબરો તો જોવા કે ખબર છે. અરે શું ને મને ખબર છે, પેલો ખેમલો રહ્યો ને એ વધી કઢી રાતનું પડ્યું છે અખબાર, એટલે અમે ચાટવા હેડે છી.
હા
કને કીધી લે, કને કીધી?
હા, બરોબર છે, બરોબર છે.
મજૂરી કરીને ખાઉં છું.
અમે નહીં શું ગાલ્લા ઊંધા નાખ્યું છે.
મારી જિંદગીની તારે શું પથ્થર ફાડવાની આવે? તું તારું સંભાળ ને, બીજોની હું લેવા પંચાયત કરે છે?
હા, પણ મજૂરી કરી કોક બીજાના મજૂરી કરી ઘેર રોટલો કરી ખાક,
એ લોકોનો કશું કાકા ઘેર જો.
તને હાના રી આવે છે લે? હા,
બીજોના રોટલા હુકા તોરે છે. પેલા જીવણિયાની આબરૂ કાઢે છે તું તો.
આ જીવણીઓ તો તારો ગોલો છે ગોલો, અને હોય તો કોઈના ઉપર રહેતા નહીં. જાત મહિને જિંદાબાદ. આ તો ખેમો ભાઈબંધ હે ને, એના એક કોમ કરવાનું અને બે જણા એ ભાઈબંધ બેહીન શાંતિથી ખાટલામાં બેહીન ખાવાનું.
ના ના, અમુક ખબર પડી ગઈ છે. આ ખેમલાનું પૂંછડું પકડી છે ફરી છીએ, રાતને દારો એના ઘેર
આમ શોમા કાકા ખાવા જોઈ દો.
આ મેં તો જિંદગીથી હો પૂંછડું પકડ્યું, તારે બધું શું જોવાનું આવે છે?
છે પડેલું છે. વાર રાખજે, ખેમલો રહે ને એ આખા ગામના બૂચ મારા હતા.
હા, અને તું કરું
તારા દોત પડી રહે કોક દારો.
તારા ના પરી જોય, તું તારી હો રાખ ને.
અમે છે લોકોના ઘેર જઈને રોટલા તોડીએ છીએ,
અમે
આ ગોમચી બેઠા
ઘણું છે અમાર તો.
અમારા ઘેર ખાઈએ છીએ,
એટલે ગોમચી બેઠા બેઠા હું કરો? હા,
અમે અમારા ઘેર ખાઈએ છીએ કાકા, કોઈના ઘેર ખાવા લઈ જતા બાયડામાં
તો ઉભા રહો, હું તમારા ઘેર ખાવા આવું છું
અને લે અમે કૂતરાને
અમે ના
તો
નાખવાનું બંધ કરી દીધું.
ખવડાવીએ.
પણ સોની મની પંચાયત કરે બેહ ને
હા, અમે પૂંછડી હલાવતો
અમારું કાઢવું પડે.
બધાની લપ લપ કર્યા વગર.
હલાવતો ઉપડ્યો છે. જો કે કાઠું તો કેટલું પરસ છે.
અમે સોનો મોનો ઘેર ખાતો હોય તો કોઈ વાતો કરે
અને પેલો ખેમલો રે ને મેઠી મેઠી વાતો કરશે અને બધું કામ કરાવડાવશે.
અને ખવડાવી લગીર કાઢી મેલશે. અરે આવતા રહે.
તો મિત્રો, ત્રણ વાગ્યા અને પંચાવન મિનિટ થઈ છે. આજે ચાર પૂરા વાગ્યા નહીં. ઘેર આવ્યા છીએ જંત્રાલથી શૂટિંગ પૂરું કરી. બાકી તો મિત્રો, નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. તો ચા નાસ્તો કરવા બેઠા છીએ. મુન્યો ડીગી બે જણા શીખવું કરવા લડવાઈ.
એ કને ચીધી
શેમ એટલા બધા ચડી ગયો અધરભાઈ?
રાવણ.
ઉતરો હળો ડીગી નેચે ઉતરો ભાઈ, વાગશે, ઉતાર દે. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી તો મિત્રો સાડા છ સોરી સાડા પાંચ વાગી જશે અને મુન્ના મમ્મીને ખેતરમાં જઈને આવી ગયો છે. આપણે મિત્રો આજ તો કલાક દોઢ કલાક જેવો આરામ કરી લીધો. ક્યાં હુઆ?
कुछ फोन जोना है।
ક્યાં ફોન નહીં દેખના, આખો દાડો
फोन दूंगा, फोन दूंगा।
ફોન ના જોતો માર પડશે. બાકી તો મિત્રો હજી ભેંસોને એવું બધું ધોવાનું બાકી છે. આપણે હવે ઉઠ્યા છીએ તો મોટું બધું મસ્ત ધોઈ કાઢીએ. ખેતરમાં તો બધો જઈને આવી ગયો, હવે ખેતરમાં કોઈ જવાનું નહીં. બાકી તો દૂધ બૂધ ભરાવા જવાનું થાય, ભેંસો ધોઈ જાય એટલે મળીએ. મિત્રો સાડા છ વાગી જશે, ઘેરના ઘેર છીએ. આજ તો છે ખેતરમાં જવાનો મેળ આવે નહીં, કારણ કે આરામ ઉપર હતા. ઉતરી જાય પહાડ ઉપર ચડી હતી, પાછું મને બાળીને ઉતરી જાય. તો મિત્રો ભેંસો ધોવાઈ જાય છે મસ્ત, દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં દૂધ ભરાઈ જઈએ. જો મિત્રો આપણે દૂધની બહેણી હવે દાડા દાડા નેની થઈ જાય છે. તો પહેલાં દૂધ ભરાઈ અને કદાચ સાગરદોન મળતું હોય તો કોથળો લાવવો પડશે આજે, તો આવીને પછી મળી. તો મિત્રો સાત વાગી જશે અને દૂધ ભરાઈને તો ઘેર આવી ગયા હતા. લાવવાનું હતું સાગરદોન, પણ સાગરદોનના કોથળા આવ્યા નહીં, પતી ગયું છે એટલે જલ્દી જલ્દી ઘેર આવી ગયા. અને બાકી તો મિનિમમ સાડા સાત જેટલો ટાઈમ થઈ ગયો. બાકી ઘરમાં જમવાનું રેડી, શાકને એવું થયું છે, રોટલીઓ બનાવવાનું કામકાજ ચાલુ છે. પણ જોઈએ આપણે કઢી છે તોદરજાની, ખીચડી, દૂધ અને મરચું છે. પણ મરચું તો સવારે બધા ભાઈઓ માટે કરી દઉં, ગોદ કરવા હતા તો પૂરું થઈ ગયું છે નહીં બધા. બાકી મિત્રો હોય તો બાજરીના રોટલા કરવાના ચાલુ છે.
આ તો મને માર પડે તો મને રોગ હશે.
કને મારે તો
બેનને મારે
મેડમને માર્યો તો મને અમારો અમે જો સાચું બોલ, મેડમને માર્યો તો રો
હું નતો આવતો રોતી
લોખંડની ફૂટપટ્ટી.
રોવાનું
તે મારે નહીં આવડતું નહીં ને, હા ને સ્પેલિંગો નહીં આવડતા ને.
સ્પેલિંગ નહીં આવડતા.
આ મન તો યા તમારા કરતી વધારે મારતા સાહેબ, ડેટકા કરાવતા ડેટકા. તમારે તો સારું મારતા નહીં, શીખવું પડે બધું, લખવું પડે. તો મિત્રો મસ્ત જમી લઈએ બધો ભેગો થઈ, જમીન પછી મળીએ. મિત્રો આઠ વાગી જશે, મસ્ત જમી લીધું છે બધે ભેગો થઈ. અને જમીન તો પાછા ગુલાબને બે જણા નીકળી જશે મેચ જોતા જોતા હેડવા માટે. જો રોડ ઉપર મિત્રો બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.